મહારાષ્ટ્રના જોઈન્ટ કમિશનર ઓફ ફિશરીઝ યુવરાજે ચિંગલેલ અને ડેપ્યુટી કમિશનર નાગનાથ વિનાયક ભાડોલે ગીર સોમનાથ જિલ્લાના વેરાવળ બંદરની મુલાકાત લીધી હતી. તેમણે સ્થાનિક માછીમાર આગેવાનો સાથે મહત્વની બેઠક યોજી હતી. તો બેઠકમાં શ્રી ખારવા સંયુક્ત માછીમાર બોટ એસોસિએશનના પ્રમુખ તુલસીભાઈ ગોયલની આગેવાનીમાં પ્રતિનિધિ મંડળ જોડાયું હતું. તો લોધી સમાજના પટેલ બાબુભાઈ ગોયલ અને બોટ એસોસિએશનના ઉપપ્રમુખ પ્રવીણભાઈ સુચાણી પણ હાજર રહ્યા હતા. તો સ્થાનિક આગેવાનોએ વેરાવળ બંદરની ફિશિંગ પ્રવૃત્તિઓની માહિતી આપી હતી. તો મહારાષ્ટ્રના અધિકારીઓએ તેમને રાજ્યની માછીમાર કલ્યાણ યોજનાઓની જાણકારી આપી હતી. તેમણે જણાવ્યું કે મહારાષ્ટ્રમાં માછીમારને વ્યવસાયને એગ્રીકલ્ચરનો દરજ્જો મળ્યો છે. તો સ્થાનિક આગેવાનોએ આ મોડેલ ગુજરાતમાં લાગુ કરવા રાજ્ય સરકારને રજૂઆત કરવાનું નક્કી કર્યું છે. તો અધિકારીઓએ ગેરકાયદેસર માછીમારી રોકવા માટે તેમના રાજ્યમાં અપનાવેલા ડ્રોન સર્વેલન્સ સિસ્ટમની માહિતી આપી. દરિયામાં કિનારેથી બાર નોટિકલ માઇલના વિસ્તારમાં ડ્રોન દ્વારા નિરીક્ષણ કરવામાં આવે છે. તો ગુજરાતમાં પણ આવી સિસ્ટમ અપનાવવા માટે માછીમાર આગેવાનોને રાજ્ય સરકારને રજૂઆત કરશે હોવાનું જણાવ્યું હતું. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.